શહેરના રાંદેર વિસ્તારમાં આવેલા જ્વેલર્સની દુકાનને ત્રણ અજાણી મહિલાઓએ નિશાન બનાવી હતી. ખરીદી કરવા માટે આવેલી ત્રણ અજાણી મહિલાઓએ વેપારીની નજર ચૂકવી દુકાનમાંથી સાઠ હજારની કિંમતના ચાંદીના પાયલની ચોરી કરી ફરાર થઈ ગઈ હતી.
અડાજણ વિસ્તારમાં રહેતા બત્રીસ વર્ષીય અશ્વિનભાઈ શાહ રાંદેર મોરાભાગળ ચાર રસ્તા પાસે નવકાર જ્વેલર્સ નામની સોના ચાંદીની દાગીનાની દુકાન ધરાવે છે. ગત તારીખ બાર બાર બે હજાર ત્રેવીસના રોજ સવારના અરસામાં ત્રણ અજાણી મહિલાઓ તેમની દુકાને આવી હતી. આ ત્રણેય અજાણી મહિલાઓએ વેપારીને વાતોમાં ભોળવી ચાંદીના પાયલ લેવાની વાત કરી હતી. આ દરમિયાન ત્રણેય મહિલાઓએ એકબીજાની સાથે વાતોમાં રહીને યશભાઈની નજર ચૂકવી રૂપિયા સાઠ હજારના કિંમતની ચાંદીની પાયલની ચોરી કરી ત્રણ મહિલાઓ બહાર નીકળી ગઈ હતી. જોકે બાદમાં યશને આ મામલે શંકા જતા તેઓએ તપાસ કરતા દુકાનમાં ચોરી થઈ હોવાની જાણ થઈ હતી, જેથી તેઓએ રાંદેર પોલીસ મથકમાં બનાવ અંગેની જાણ કરી પોલીસ ફરિયાદ નોંધાવી હતી. જેમાં પોલીસે તપાસ કરીને શોભા ગુલાબ ગોપીનાથ જાદવ તથા શશિકલા ભગવાન શંકર જાદવની અટકાયત કરી છે. હાલ પોલીસે આ બનાવમાં આગળની કાર્યવાહી શરૂ કરી છે. ચોરીની આ ઘટનામાં ત્રણેય મહિલા ચોરના સીસીટીવી પણ સામે આવ્યા છે, જેમાં મહિલાઓ ચોરી કરતા સ્પષ્ટ પણ દેખાઈ રહી છે. જેમાં ચાલાકીપૂર્વક વેપારીની નજર ચૂકવી ને ચાંદીની પાયલો ચોરી કરીને ફરાર થયેલી આ મહિલાઓને ઝડપી પાડવામાં આવેલી મહિલાઓ અન્ય કોઈ જગ્યાએ ચોરી કરી છે કે કેમ એની તપાસ પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી છે.